મિત્રો, કેમ છો બધા મિત્રો? મજામાં જ છો ને? આપણે આજે દવા છાંટવાની છે મિત્રો મગફળીમાં. અને આ છે આપણી મગફળી મિત્રો, અને આ છે આપણી દવા, અને આ છે આપણો પંપ, ને આ છે બધું બોટલ રાખ્યું છે દવાનું. ને આપણે આજે બધામાં છાંટવાની છે દવા, મગફળીમાં દવા. ને સીધો મિત્રો 6:30 વાગ્યા છે સવારના, ને હું 7 વાગે ઉઠ્યો હતો મિત્રો. અને આવું છે બધું કાંઈક. ને આ હતો અમારો પંપ, ને આ છે આપણો અવેડો, મારી પાસે એમ કે અવેડો કહેવાય મિત્રો. અને આપણે આજે દવા છાંટવાની છે મિત્રો, આજે કન્ટિન્યુ વ્લોગ જોતા રહેજો ને પંપ ભરીને તમને પાછા મળીએ. ફાઇનલી હું મિત્રો પહોંચી ગયો છું ખેતરમાં અને આપણો આ છે આપણો વાંહે રાખી દીધું છે પંપને. તમને મિત્રો કન્ટિન્યુ વ્લોગ જોતા રહેજો અને દવા છાંટશું એનો પણ વિડીયો ઉતારી મિત્રો. મિત્રો, બધું હેન્ડલ કરવું અઘરું છે મિત્રો, એક હાથે કેમેરો પકડવો ને એક હાથે પંપનું આ હેન્ડલ પકડવો. એકવાર તમે જોઈ લો, વ્લોગ બનાવો કે આ દવા છાંટું મિત્રો. સીધા મિત્રો તમને દવા છાંટતા છાંટતા તમને મળીએ. મિત્રો, આ બધામાં છાંટવાની જ છે દવા. જો હું શેઢો હોય તમને દેખાય મિત્રો, એને છાંટવાની જ છે આપણે દવા. અને આ છે એનું હેન્ડલ પકડવાનું મિત્રો. વ્લોગ બનાવો કે હેન્ડલ પકડો મિત્રો, બધું મુશ્કેલ છે મિત્રો બધે. જોઈ લ્યો, અહીંયાથી ચાલુ કરી છે, અહીંયા પહોંચી ગયો છે મિત્રો ફાઇનલી. બધામાં મિત્રો દવા છાંટવાની છે. સીધા મિત્રો પછી મળીએ તમને. ફાઇનલી મિત્રો એક પંપ છટાઈ ગયો છે ને બધા મિત્રો હજી તો બાકી છે ઘણા બધાને. હું ચાલુ કર્યો હતો મિત્રો, હું ચાલુ કર્યો હતો, અહીંયા પહોંચ્યો મિત્રો. તમને વિચાર થશે શું ને તમને યાદ રહે ક્યાંથી લેવાનું મિત્રો. આપણે દેશી જુગાડ મારીએ એટલે આપણે ચગલી કરી એટલે તમને દેખાડું તમને મિત્રો. જો પાણાની ચગલી કરી છે એ બધું યાદ રહે, અહીંયાથી લેવાનું. પછી આ વખેડો વખેડો હું પણ આ પાટલો લેવાનો મિત્રો, પછી આ છાંટવા જવાનો આ પંપથી સીધા મિત્રો આ માણી આપણે અવેડે. ફાઇનલી બીજો પંપ પણ ભરી લીધો છે મિત્રો, ને જોઈ લ્યો એકવાર તમે, બીજો પંપ ભરી લીધો છે. હવે આવ્યો તો મિત્રો તમને દેખાડી દઉં, દવા નાખી દીધી છે, બધું કમ્પ્લીટ થઈ ગયું છે મિત્રો. મિત્રો, આવો નવો સપોર્ટ કરતા રહેજો મિત્રો. ફાઇનલી મિત્રો હું પહોંચી ગયો છું. આ ચગલી રાખી હતી મિત્રો, નિશાન રાખ્યો તો આપણે અહીંયાથી છાંટવાનું મિત્રો, અખડો લાવવાનું એક તમે જોઈ લ્યો. ફાઇનલી હું હવેડીથી અહીંયા આવી ગયો છું મિત્રો, હાલતા હાલતા મિત્રો, આમ મેં ઘુમરો ખાતા ખાતા આવી ગયો છું. અહીંથી અમારા ઘરમાંથી ફરિયામાં જ નીકળવાનું મિત્રો. અહીંયા તો બધું ગારું છે, અહીંયા પાણી ઢોરાય ને મિત્રો, એ જો ટાંકાનું પાણી ઢોરાય એટલે અહીંયાથી હું હાલ્યા જાઉં છું મિત્રો. હવે હું આગળ છાંટતો હોય મિત્રો, રાજભાના હપાકરા આપણીને બાકા ચીકી બોલાવી દીધી છે, આજ તો બોલાવી દીધી છે મિત્રો.
રાજભાનું સપાકરો સાંભળીને આપણે આજે બાકા ચીકી બોલાવી દીધી મિત્રો.
હાંધા તોડિયા પાંજરા વાળા હાંકળેથી બાગ છૂટ્યા બાગ બોલી ગામડામાં થયા હાક.
ફાઇનલી મિત્રો, આપણે આજે દવા છટાઈ ગઈ છે મિત્રો આમાં મગફળીમાં, ને તમને દેખાડ્યું છે મિત્રો કેટલું છટાણું છે. અને મિત્રો થોડાકમાં જ છટાણું છે, અડધો રહી ગયો છે મિત્રો. વરાણ રાખ્યું તો અહીંયા લીમડાનું સોતલમાં, ચલો લીમડો દેખાય તમને મિત્રો, અહીંયા સોતલમાં રાખ્યું હતું બધું વરાણ. ઉમણી કે મિત્રો છટાલ છે, બધું છટાઈ ગયું હતું. બાપા છાંટતા હતા દવા ને હું છાંટી લીધી છે બધી દવા હમણી કરતી મિત્રો. અહીંથી ચાલુ કર્યો તો થાંભલી દેખાય તમને, જે એ લ્યો, અહીંથી ચાલુ કર્યો તો છેટ થાંભલો દેખાય તમને એમાં, જે લ્યો લાઇટનો થાંભલો દેખાય, અહીંયા છાંટાઈ ગઈ છે મિત્રો બધામાં. અહીંયા વરાણ રાખ્યું હતું મિત્રો. વીડિયો ગમ્યો તો લાઈક, સબસ્ક્રાઈબ અને શેર કરવાનું ભૂલતા નહીં મિત્રો. Bye bye.